કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કેશોદ ખાતે વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું. કેશોદ ધારાસભ્ય મત વિસ્તારમાં રૂપિયા છસો એકાવન પોઈન્ટ ઓગણીસ લાખના એકસો દસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયા કેશોદના ટાઉન હોલ ખાતે વિકાસ કાર્યનું લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં પધાર્યા હતા. લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય મંચસ્થ મહાનુભાવો અને અધિકારીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. કેશોદ વહીવટી તંત્ર દ્વારા મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક કેશોદ ધારાસભ્ય મત વિસ્તારના ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. જુનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરીશભાઈ ઠુમ્મર દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા પોતાના વક્તવ્યમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલ વિકાસ કામોની ગાથાઓ વર્ણવી હતી. લોકશાહી સરકારના જનપ્રતિનિધિ લોકોની સમસ્યાઓ દૂર કરી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે અને એ જ લોકશાહીનો સાચો જનપ્રતિનિધિ કહેવાય એવું જણાવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એકવીસમી સદીના વિકસિત ભારતના સંકલ્પનો ગુણગાન ગાયા હતા. કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયા કેશોદના ટાઉન હોલ ખાતે વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં પધાર્યા હતા. તેઓની સાથે જુનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયા, નાયબ કલેક્ટર વંદના મીના, ચીફ ઓફિસર ઐશ્વર્યા દુબે, જિલ્લા પંચાયતના પ્રમુખ હરીશભાઈ ઠુમ્મર, ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ, ડીવાયએસપી બીસી ઠક્કર, તાલુકા પંચાયત પ્રમુખ ભનુભાઈ ઓડેદરા સહિત વહીવટી તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે આભાર વિધિ મામલતદાર સંદીપ મહેતાએ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉદ્ઘોષક doctor Bhupendrabhai Joshi, office superintendent P H વિઠલાણીએ કર્યું હતું. કેશોદ પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.